આ વર્ષે ભારતના કેરળમાં ચોમાસાએ એક અઠવાડિયા પહેલા દસ્તક દીધી હતી, ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થવાનું પૂર્વાનુમાન કરવામાં આવ્યું હતું. પરંતુ ગુજરાતમાં ચોમાસાની વિધિવત તારીખ વીતી ગયા બાદ પણ વરસાદનું આગમન થયું નથી અને લોકો વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે, પરંતુ વરસાદ હજુ પણ આવ્યો નથી. ત્યારે હવે મેઘરાજાને રીઝવવા માટે બનાસકાંઠા જિલ્લામાં આધ્યાત્મિક માર્ગ અપનાવવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતમાં માન્યતા છે કે વરસાદ લાવવા માટે મેઘરાજાને રીઝવવા પડે છે અને તેના માટે ઢૂંઢિયા બાપજી કાઢવામાં આવે છે, જેમાં નાના બાળકો માટીની એક પ્રતિમા બનાવે છે અને જેને ઢૂંઢિયા બાપજી તરીકે ઓળખવામાં આવે છે. અને મધ્યાહન સમયે આ બાળકો માથા ઉપર આ પ્રતિમા લઈને ઘરે ઘરે ફરે છે અને મહિલાઓ તેના ઉપર જળાભિષેક કરતી હોય છે. માન્યતા પ્રમાણે આ વિધિ કરવાથી મેઘરાજા પ્રસન્ન થતા હોય છે, વરસાદ જલ્દી આવે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ અત્યારે બાળકો દ્વારા મેઘરાજાને રીઝવવાના પ્રયાસના ભાગરૂપે ઢૂંઢિયા બાપજી કાઢવામાં આવી રહ્યા છે. બાળકોએ અત્યારે માટીમાંથી ઢૂંઢિયા બાપજીની પ્રતિમા તૈયાર કરીને ઘરે ઘરે પહોંચી મહિલાઓના હસ્તે જળાભિષેક કરાવી રહ્યા છે અને વરસાદ માટે પ્રાર્થના પણ કરી રહ્યા છે.